Valsad ના ઉમરગામનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. સોળસુંબા શાળામાં બાળકો પાસે કામ કરાવતો હોવાનો વીડિયો વાયરલ. વિદ્યાર્થીનીઓ પાસે કામ કરાવતા હોવાનું વિડીયોમાં દેખાયું. કામ કરાવતા વિદ્યાર્થીઓના ભણતરને લઈ સવાલો ઉઠ્યા છે. જોકે વાયરલ વિડીયોની gujarat first પુષ્ટિ નથી કરતું. અને આ મુદ્દે સંવાદદાતા પ્રિયાંક જોડાયેલા છે. પ્રિયાંક પ્રિયાંક સોળસુંબા શાળામાં બાળકો પાસે કામ કરાવવામાં આવી રહ્યું છે, આ વીડિયો વાયરલ થયો છે, તથ્ય શું?
જી, સમગ્ર મામલે અત્યારે વલસાડ જિલ્લાના ઉમરગામના સોશિયલ મીડિયામાં જે વીડિયો જે વાયરલ થયા હતા તેને લઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબે તપાસના આદેશ પણ આપ્યા છે. પરંતુ જે પ્રમાણે આ વીડિયો વાયરલ થયા છે, સોળ સુંબાની એક શાળાની અંદરમાં વિદ્યાર્થીનીઓ પાસે આ કામ કરાવતો વીડિયો જે વાયરલ થયો હતો, શિક્ષણના બદલે કામ કરાવતા વિદ્યાર્થીઓના ભણતરને લઈને પણ સવાલો ઉઠ્યા છે. જોકે gujarat first આ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ જે રીતે આ વીડિયો વાયરલ થયા છે જેને લઈને શિક્ષણ વિભાગ દ્વારા તપાસના આદેશ પણ અપાયા છે. જી.
જી પ્રિયાંક, જોડાવા બદલ આભાર આપનો. તો વિડીયોમાં પણ દેખાઈ રહ્યું છે કે વિદ્યાર્થીઓ પાસે કામ કરાવવામાં આવી રહ્યું છે. એક તરફ ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતના દાવાઓ કરવામાં આવે છે અને બીજી તરફ વિદ્યાર્થીઓ પાસે આવા કામ કરાવવામાં આવે છે. સવાલો એમ સવાલ પણ એટલે જ થઈ રહ્યો છે કે જો આવા આવા જ કામ વિદ્યાર્થીઓ કરશે તો આગળ વધશે કેવી રીતે? ભણતરની જગ્યા પર શા માટે વિદ્યાર્થીનીઓ પાસે આ કામ કરાવવામાં આવી રહ્યું છે? તો ભણતરને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. વલસાડનો આ બનાવ છે, વીડિયો વાયરલ થયો છે. ઉમરગામનો આ વીડિયો છે. સોળસુંબા શાળામાં બાળકો પાસે કામ કરાવવામાં આવી રહ્યું છે. જો કે અવારનવાર બાળકો પાસે આવા કામ કરાવતા હોવાના વીડિયો પણ વાયરલ થયો છે. ડીબી વસાવા શિક્ષણ અધિકારી આપણી સાથે જોડાયા છે. સર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. એક તરફ આપણું સ્લોગન છે આગળ વધશે ગુજરાત, ભણશે ગુજરાત, અને બીજી તરફ જે વીડિયો સામે આવ્યો છે ઉમરગામનો સોળસુંબા શાળાનો, જ્યાં વિદ્યાર્થીનીઓ પાસે કામ કરાવવામાં આવે છે, શું આવી રીતે આગળ વધશે? આપની પ્રતિક્રિયા શું?
હાજી, હા, અમે અત્યારે અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે છે એમને અમે એમના માટે રૂબરૂ ત્યાં સ્થળ પર મોકલશું અને હવે પછી બાળકો પાસે એવી કોઈ કામગીરી ના કરાવવા માટેની સૂચના અમારા તરફથી આપવામાં આવશે.
પરંતુ આ કેટલું યોગ્ય છે?
હાજી.
આ કેટલું યોગ્ય કહી શકાય? વિદ્યાર્થીનીઓ શાળામાં ભણવા આવે છે, નહીં કે આ કામ કરવા માટે.
હાજી હાજી, એના માટે હું મારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રૂબરૂ સ્થળ પર મોકલું છું આજે, અને આજે જ આજે એમનો એ સમાપ્ત કરાવી દઈએ છીએ. એ કામગીરી હવે હવે પછી ના કરાવે એવા પગલાં લેવડાવી દઈશું.
જી, જોડાવા બદલ આભાર આપનો. તો Valsad ના ઉમરગામનો આ વીડિયો છે.